સાથે નિધિ. આમ તો શિયાળો ચાલી રહ્યો છે, પરંતુ તેમાં ચોમાસાની વાત કરવી છે, વરસાદની વાત કરવી છે. Gujaratમાં ફરી એકવાર માવઠાનું સંકટ ખેડૂતો પર આવી રહ્યું છે. જી હા, આ કમોસમી વરસાદ ખેડૂતો માટે મોટી મુશ્કેલી લઈને આવી શકે તેમ છે અને ખાસ તો ઘઉં પકવતા ખેડૂતોને વધારે નુકસાન થઈ શકે તેમ છે. આ આગાહી જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે કરી છે. Gujaratના ખેડૂતો માટે અંબાલાલે શું કરી છે આગાહી, શું સાચવવાની આપી છે સલાહ, જોઈએ આ રિપોર્ટમાં.
Gujaratમાં ફરી આવશે કમોસમી વરસાદ. માવઠાનો માર ઝીલવા રહેવું પડશે તૈયાર. ક્યારે પડવાનો છે કમોસમી વરસાદ? ક્યાં થશે માવઠાની સૌથી વધુ અસર? અંબાલાલ પટેલે શું કરી મોટી આગાહી? Gujaratના ખેડૂતો ફરી એકવાર માવઠાનો માર સહન કરવા માટે તૈયાર રહેજો. ફરી એકવાર પાકમાં નુકસાન જાય અને ખેડૂતોની સ્થિતિ વધારે વિકટ બને તો નવાઈ નહીં, કારણ કે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે Gujaratના કેટલાક વિસ્તારમાં માવઠાની આગાહી કરી છે. આ કમોસમી વરસાદ Gujaratમાં ફેબ્રુઆરીની શરૂઆતમાં પડી શકે છે અને 5 ફેબ્રુઆરી સુધી માવઠાનો માર રહી શકે છે.
જાન્યુઆરીથી ફેબ્રુઆરીની 4 તારીખ સુધીમાં, એટલે ફેબ્રુઆરીની શરૂઆત સુધીમાં કેટલાક ભાગમાં માવઠું થવાની શક્યતા રહેશે. જેમાં લગભગ ઉત્તર Gujaratના ભાગો, અરવલ્લીના ભાગો અને કચ્છના કેટલાક ભાગમાં વાદળવાયું, આ ઉપરાંત પંચમહાલના ભાગો, મધ્ય Gujaratના ભાગોમાં વાદળવાયું રહેવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ વાદળો આવશે.
Gujaratમાં વરસાદ પહેલા જોરદાર ઠંડીનો પણ માહોલ રહી શકે છે. 27 જાન્યુઆરી સુધી ઠંડીનો ચમકારો રહી શકે છે. ત્યારબાદ ઠંડીના પ્રમાણમાં ઘટાડો થશે અને ત્યાર પછી વરસાદ આવશે. આ કમોસમી વરસાદ બાદ ઉનાળાની ધીમે ધીમે શરૂઆત થઈ જશે તેવી શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે.
ફેબ્રુઆરીની શરૂઆતમાં કમોસમી વરસાદની શક્યતાના કારણે તેમાં પણ ક્યાંક ઠંડી આવી શકે છે. પરંતુ આ ઠંડી હશે એ હવે થોડીક હાડ થીજવતી અને ઘણી પવનવાળી ઠંડી હશે, એટલે લગભગ વૃદ્ધો અને બાળકોએ ધ્યાન રાખવાનું રહેશે. ઠંડીની જે હવે ધીરે ધીરે ઘટશે અને 19મી ફેબ્રુઆરીથી ગરમીની શરૂઆત થતી જોવા મળશે.
તો વાતાવરણમાં આવનારા બદલાવથી સૌથી વધુ નુકસાન ઘઉં પકવતા ખેડૂતોને થઈ શકે છે. હાલ બદલાયેલા વાતાવરણથી અચાનક ગરમી વધી રહી છે તો અચાનક ઠંડી વધી જાય છે, જેના કારણે ઘઉં પર તેની સીધી અસર થાય છે. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના કૃષિ વૈજ્ઞાનિકોએ આ વાતાવરણમાં કેવી દવાનો છંટકાવ કરવો અને શું ધ્યાન રાખવું તેની સલાહ આપી છે.
જાન્યુઆરી મહિનાના એન્ડ બાજુ જઈએ ત્યારે તાપમાન સડન વધારો થતો હોય છે. તેને લીધે ઘઉંનો પાક છે એ મેચ્યોરિટી એટલે કે પરિપક્વતા ઉપર સડન આવી જતો હોય છે, બરોબર છે. તો એ એક કુદરતી વાતાવરણના ફેરફારને લીધે થતો હોય છે, જેની અંદર કોઈ માનવ સર્જિત હોતું નથી. જેથી કરીને એની અંદર પાક પરિસ્થિતિની અંદર કોઈ પણ પ્રકારની દવા છાંટવાની જરૂરિયાત રહેતી નથી.
કૃષિ વૈજ્ઞાનિકોની સાથે આગાહીકાર અંબાલાલ પટેલે પણ ઘઉં તથા જીરું પકવતા ખેડૂતોને 5 ફેબ્રુઆરી અને તેની આસપાસના દિવસો દરમિયાન શું ધ્યાનમાં લેવું તેની સલાહ આપી છે.
વાદળવાયુની અસરના કારણે લગભગ ઘઉંમાં અસર ઓછી થવાની શક્યતા ગણી શકાય, પણ જીરામાં શક્યતા વધારે ગણી શકાય. જીરામાં ચરમો ના આવે તે પણ જોવું રહ્યું. મરી મસાલાના પાકોમાં ખાસ કરીને બદલાતા હવામાનની વિપરીત, વિષમ હવામાનની વિપરીત અસર થવાની શક્યતા છે, એટલે ખેડૂત ભાઈઓએ પાક સંરક્ષણના પગલાં લેવા સારા રહે.
Gujaratમાં વર્ષે ચોમાસા દરમિયાન અતિવૃષ્ટિ જેવો માહોલ રહ્યો હતો. ખાસ સૌરાષ્ટ્રમાં તો ઠેર ઠેર પાણી ભરાઈ જતા પાક નિષ્ફળ ગયો હતો. ત્યાર પછી કમોસમી માવઠાનો પણ માર પડ્યો હતો. ત્યાં ફરી એકવાર માવઠું આવી રહ્યું છે, ત્યારે વરસાદથી ઓછું નુકસાન થાય અને ખેડૂતોની મહેનત પર પાણી ફરી ન જાય તે માટે ભગવાનને પ્રાર્થના છે. Bureau report, Zee media.